સામે આવી રહ્યા છે મહીસાગરથી. દોલતપુરા ખાતે ચાલતા અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ હાઇડ્રો પાવરમાં પાંચ યુવક ડૂબ્યાનો મામલો સામે આવ્યો. અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ ઘટનાનો ભોગ બનનાર વ્યક્તિઓના પરિવારને આર્થિક સહાય જાહેર કરી. કંપની તરફથી ભોગ બનેલા આ પરિવારને પચીસ લાખની સહાય આપશે. બીજી તરફ શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે માનવ સર્જિત ભૂલમાં કોઈને પણ છોડવામાં નહીં આવે. આવી દુઃખદ સમયમાં સરકાર ભોગ બનનાર પરિવાર સાથે છે તેવું શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું. ઘટનામાં કુલ અત્યાર સુધી ચાર વ્યક્તિઓની લાશ મળી આવી છે. આ ઘટનાને તેતાલીસ કલાકનો સમય વીત્યો, હજુ એક વ્યક્તિની શોધખોળ ચાલુ છે. જિલ્લા વહીવટી તંત્રને ઉચ્ચ અધિકારીની નજર હેઠળ આ કામગીરી થઈ રહી છે. ગાંધીનગર ડીએ એનડીઆરએફની ટીમ અન્ય લાપતા યુવકોની પાણીમાં શોધખોળ કરી રહી છે.
આવી પડી છે. એમના પરિવારો સાથે સરકાર અને અમે બધા સાથે છીએ. જે કંઈ કરવાનું થાય આવનારા સમયમાં એ બધું જ સરકાર તરફથી કરવામાં આવશે. અને જે આ માનવ સર્જિત ભૂલ છે, જે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જે કંઈ મેનેજમેન્ટ કરતા અધિકારી હશે, પદાધિકારી હશે, એમને જે કાયદેસરની કાર્યવાહી ઉપરથી પાણી, ઉપરવાસમાંથી પાણી છોડે છે અને એ ડેમમાં આવે છે અને એનું પાણી છોડવાનું કામ રૂલ લેવલનું અધિકારી મિત્રો કરતા હોય છે. આ કામગીરી ચોમાસા દરમિયાન જે કરવામાં આવી છે અને સવિશેષમાં એવું જાણવા મળ્યું છે કે ગઈકાલે સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવાનું હતું, એનો મેસેજ પણ દરેકને નીચાણવાળા ગામોમાં એનો એનો મેસેજ આપવામાં આવ્યો છે ટીવીના માધ્યમથી, ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી, અને અધિકારીઓ પણ પ્રયત્ન કર્યો હતો. તો એ પણ આ આ એના જે કામ કરનારા કે કરાવનારા જે કંઈ અધિકારી પદાધિકારી હશે, જેના માલિક હશે, એને આ બાબત ધ્યાન પર હતી તો એને આ જે આ ઘટના મજૂરોને જાણ ના કરી એ આ ઘટના ટાળી શકાઈ હોત. એટલે એમને જે આ જે જે એમને જે શરત ચૂક થઈ છે એમની, કે શરત ચૂક કરી છે કે જે કંઈ એમને કર્યું છે એમની જવાબદારી બને છે. એમના એમની બેદરકારીના કારણે આ આ બેદરકારી જ એમની છે. એટલે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જે કંઈ અધિકારી હશે એમની બેદરકારીના કારણે આ ઘટના બની છે. એટલે એના પર જે કંઈ નિયમો અનુસાર કાર્યવાહી કરવાની થાય અમે કરીશું. અને આ પરિવારોને જે જે પરિવારોએ જે એમના છોકરાઓ ગુમાવ્યા છે, યુવાનો ગુમાવ્યા છે, બધા નાના નાના દીકરાઓ છે, આ દીકરાઓ એમના બાપ ગુમાવ્યા છે, એ તો આપણે એ ખોટ પૂરી પૂરી કરી શકવાના નથી આપણે બધા. પણ એમના પરિવારો સાથે સરકાર અને અમે બધા સાથે છીએ અને જે કંઈ કરવાનું થાય આવનારા સમયમાં એ આપણે કરીશું. અને સીએમ